મોટા મોટા ભાઈ નો
46 50, 4650 રૂપિયા, 46 50, 46 50.
ઊંધા કાંઈ કંઈક નવીન હોય આમાં.
તું હેઠે લો તમે ભાઈ, પસા હેઠે લો.
થઈ જાય.
4650 રૂપિયા, 50 55, તારે ખાલી કિક જ મારવાની હતી. 65, 70, 75, 90, 95, 47, 5, 10, 10, 47, 10, ચિરાગભાઈ, 47 10, 4710 રૂપિયા.
હાલે રસિક વાળો. હાલો વેચાય બાલાજી. 4710. સુપર.
બાબુભાઈ વાઈટ. હા, 4600 રૂપિયા, 46 રૂપિયા, 46, 46 નથી ખમે, 45, 20, 25, 30, 45, 45, 50, 45, 50, 55, 60, 65, 70, 75, 90, 46, 5, 15, 20, 25, 30, 45, 45, 50, 46, 50, 46, 50, 4650 રૂપિયા, 46, 50, 55, 60, 65, 70, 65, 65, 70, 75, 80, 85, 46, 80 કરું ભાઈ. હવે કયું છે બીજું?
4680.
33, 25, 33, 25 મશરૂમ. 55, 60, 55, 46, 46, 55, 46, 55, 60, 65, 70, 65, 46, 65, અનિલ, 46, 65, 70, 75, 80, 85, 90, 90, 46, 90.
સુપર. 4690 Jamnagar.
હાલો, 25, 30, 45, 45, 50, 4650 રૂપિયા, 46 50, 46 50, 46 50. 55 વાળા 47, 50, 55, હાલો જડી ગયો. 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 95, 47, 5, 10, 15, 20, 47, 15, 4715 રૂપિયા, 47 15, સંજય, 4715.
સુપર. 4715 Jamnagar.
અને જે ભાઈ મારા ભેગો ફરે. 46, 46, 4600 રૂપિયા, 46 રૂપિયા, 46 પાકા, 46, 5, 10, 15, 20, 25, 30, 45, 45, 50, 55, 46, 55, 4655 રૂપિયા, 46 55, 55, 46 ભાઈ સાહિલ, 46 55, 4655. મુનાભાઈ લેવું છે? સારું ભાઈ. ભાઈ 4655 રૂપિયા.
4655.
47 ભાઈ, 47 કારુભાઈ, 47, 47, 47.
47 કહી દે ભાઈ.
આ 47 તો કે નહીં ભાઈ.
4700.
લખો ખીમજી અર્જણ ચેલા, એમાં નબળું નહીં આવે.
બાબુભાઈ. 10, 10, 15, 20, 25, 25, 47, 25, 47, 25 રૂપિયા મુનાભાઈ, 47 25, 47 25, 47 25 રૂપિયા, 47 25.
સુપર. 4725.
60, 46, પાકા, 46, 5, 46, 46, આમ 46, 5, 15, 20, 25, 45, 46, 40, 46, 46, 40, 4640, 4640 રૂપિયા કારુભાઈ.
આમ તો મોટા ભાઈ.
4640.
ઓહો કિશોરભાઈ, શું છે?
4600, 4600 રૂપિયા, 46, 46, 46, 4500, 4500, 4500 રૂપિયા, 4500, 5, 10, 15, 20, 25, 30, 45, 45, 50, 55, 60, 65, 46, 65, આવતો રે, આવતો રે, 45, 65, 70, 75, 50, 46, 5, 10, 15, 20, 25, 30, 45, 45, 50, 55, 46, 55, 46, 55, 4655.
હાલો હારું. હારું હારું. એનામાં આ આરકે કોક હતા ઓલા દેવાભાઈ જેવા.
4655.
4500, 4500 રૂપિયા કારુભાઈ, 4500 રૂપિયા, 4500, 4500. કઈ ભાવ તો હારા મૂકો ને તમારો વીડિયો. 15, 20, 25, 30, 45, 45, 50, 4350 રૂપિયા, 43 50, 43 50, 55, 55, 60, 65, 70, 75, 80, 95, 50, 44, 5, 15, 20, 25, 30, 44, તમે નથી, 44, 25, 30, 45, 45, 50, 55, 60, 65, 70, 75, 50, 45, 5, 15, 20, 25, 30, 45, 45, 50, 45, 50, 60.